સુરત શહેરના મજુરા ગેટ વિસ્તારમાં આવેલ પાંજરાપોળમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાયને ઘાસ ખવડાવવા માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. વહેલી સવારથી જ સુરતી લાલાઓ પોતાના પરિવારજનોની સાથે અહીં પહોંચ્યા હતા. નમસ્કાર. મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે દરેક કર્મોના પુણ્ય મળતા હોય છે, એવી દાન અને સેવા કરવી ખૂબ જ જરૂરી છે. આજે સુરત શહેરમાં દર વર્ષની જેમ સુરત પાંજરાપોળ ખાતે ગાયોને ઘાસ ખવડાવવા માટે મોટી સંખ્યામાં અહીં લોકો આવતા હોય છે. અહીંના જે ટ્રસ્ટી મેનેજિંગ છે એમની સાથે વાત કરશું, કેવી રીતે આયોજન દર વર્ષે સર અહીં કરવામાં આવતું હોય છે, કેવી મહિમા છે અને કેવી રીતે આ જાળવાની ખૂબ જ જરૂરી છે.
હું સુરત પાંજરાપોળના મેનેજિંગ ટ્રસ્ટી અને મારી સાથે છે સુરત પાંજરાપોળના સિનિયર મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ શ્રોફ. પુરાણોમાં એક કહેવાયું છે કે ગાયોનું પૂજન કરવું જોઈએ અને ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે ગાયોનું પૂજન અને ગાય માતાનો ભોજન ખવડાવીને પુણ્ય કમાઈ શકાય અને એનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. અને સુરતીજનો આ દિવસની રાહ જોતા હોય છે અને પતંગ ચગાવવાનું છોડીને પણ એઓ આ સમયે અહીં ગૌદાન કરવા અને ગાયોને ઘાસ, લીલું ઘાસ નીરવા માટે આવતા રહે છે. દર વર્ષે નિરંતર 40થી 45 હજાર જેટલા શહેરીજનો આ યોજનાનો લાભ, આ વ્યવસ્થાનો લાભ લે છે. અમારો મુખ્ય હેતુ તો દરેક જે શહેરીજનો છે એ ગૌ માતાની પૂજા કરી શકે. અમારા આખા સુરત શહેરમાં 15થી 17 સેન્ટરો છે. દરેકે દરેક જગ્યાએ અમે ગાયો મૂકીએ છીએ અને ત્યાં લોકો પૂજન કરવા આવે છે અને ઘાસ ખવડાવે છે અને દાન આપે છે. આ અમારી દર વર્ષની આ અમારી પ્રવૃત્તિ છે અને લોકોને આમાં ઘણો લાભ મળે છે અને શહેરમાં આજે ગાયો ઉપલબ્ધ નથી ત્યારે ગાયોનું પૂજન એ લોકો શાંતિથી કરી શકે છે. અમારા સુરત પાંજરાપોળમાં અત્યારે 12,500 જેટલા ગૌ માતાઓ છે અને અમે એમનું પાલન પોષણ કરીએ છીએ.
જી, આ પાંજરાપોળની અંદર રહેતી ગાયો છે જેમનું તમે પાલન પોષણ સારી રીતે કરો છો, પણ સુરત શહેરની જનતાને એ પણ જાગૃત થવાની જરૂરત છે કે જે બહાર જે રખડતી ગાયો છે એ લોકોને પણ જેમ આપણે સ્વસ્થ ભોજન ખાઈએ છીએ એ લોકોને પણ એવી રીતે જ આહાર મળે.
જે આપે કહ્યું, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં જે રખડતી ગાયો છે એને પકડવાનું અભિયાન ખૂબ જ સરસ રીતે ચાલી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકા જેટલા ગાયોને કે બીજા પશુઓને પકડે છે એ બધાને અમારે સુરત પાંજરાપોળમાં એ લોકો મોકલે છે. દર મહિને લગભગ 400થી 450 ગાયો સુરત પાંજરાપોળમાં કોર્પોરેશન મોકલતી આવે છે. એટલે સુરત પાંજરાપોળ પણ શહેરમાં રખડતા ગાયોનો ઉપદ્રવ ઘટે તે માટે પ્રયત્નશીલ છે.